નમસ્કાર મિત્રો મિત્રો તમારી સમક્ષ કર્ક રાશિના જાતકો માટે બે હજાર પચીસ શુભ બને, સફળતા મળે તેના માટે ઉપાય કહી રહ્યો છું. સૌથી પહેલો ઉપાય એ છે કે આપને શંકર ભગવાનના મંદિરે જઈ સફેદ તલ, ગાયનું દૂધ અને સાથે મધનો અભિષેક કરવાનો છે. સાથે ત્યાં જ બેસી ઓમ સોમેશ્વરાય નમઃ આ મંત્રની જેટલી માળા થાય, જેટલા જપ થાય એ અવશ્ય કરવાના છે. આપ કરશો તો બે હજાર પચીસ આપના માટે ઉત્તમ બની શકે. સાથે બીજો ઉપાય બતાવું છું, બહુ સરળ છે. સોમવારના દિવસે આપની યથાશક્તિ સફેદ વસ્તુનું દાન કરવાનું છે. સાથે સફેદ વસ્તુનું દાન કરો તો એ દર સોમવારે કરો તો કોઈ પણ એક માપ રાખવાનું છે. જેમ કે આ સોમવારે આપણે અડધો કિલો કોઈ વસ્તુ આપી છે તો બીજા સોમવારે પણ અડધો કિલો એ વસ્તુ આપવાની છે. એટલે માપથી અને સાથે સાથે એક સમય આપો તો ઉત્તમ ગણવામાં આવ્યું છે. ત્રીજો ઉપાય એ છે કે આપની જન્મકુંડળી બતાવી ચંદ્રનું રત્ન એટલે કે મોતી પંચાંગ કર્મ કરી અને ધારણ કરો તો તમારા માટે ઉત્તમ બની શકે છે. મિત્રો, આ ઉપાય કરશો, મને લાગે છે કે ભગવાન તમારી માથે કૃપા અવશ્ય કરશે. નમસ્કાર.